આગામી નવમી ઓક્ટોબરના રોજ કડવા ચોથ આવી રહી છે, જેને લઈને વડોદરા શહેરના બજારોમાં કડવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. સુહાગન બહેનો દ્વારા કડવા ચોથ કરવામાં આવતી હોય છે, જે વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરાતું હોય છે. ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવા કડવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ કડવા પંચદ્રવ્યમાંથી બનાવવામાં આવે છે. આ કડવા બનાવવામાં બહેનોનો મહત્વપૂર્ણ ફાળો હોય છે. કડવા ચોથ સુહાગન બહેનો કરતી હોય છે અને પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે. રાત્રિના સમયે ચંદ્રને જોઈને ઉપવાસ છોડવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના બજારમાં માટીના કડવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા એક હજારથી વધુ કડવા બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં કડવા ચોથને લઈને બહેનો તેની ખરીદી કરતી હોય છે અને કડવાની ચોથના દિવસે પૂજા કરતી હોય છે.
હા, હવે તમે નજીકના દિવસોમાં તમે જોઈ લો, દસ તારીખે આપણે કરવા ચોથનું છે વ્રત. પોતાની પત્નીઓ પોતાના પતિ માટે લાંબુ આયુષ્ય માટેના વ્રત કરતા હોય છે. આ એક જમાનામાં ઉત્તર ભારતનું જ હતું આ તહેવાર. હવે આપણા ગુજરાતમાં પણ હવે અનેક તહેવાર જોવા મળી રહ્યા છે. એમાં તમે એમાં કાચીનો જે કરવો આવી રહ્યો છે માટીનો, એ કરવો બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એમાં છે ને પંચતત્વોથી આપણું બનેલું હોય છે, જેવું કે આપણે કહી શકીએ છીએ માટી, જલ, વાયુ, આયુષ્ય. એવી રીતના માટીના કરવાનું ઘણું મહત્ત્વ હોય છે આમાં.
કઈ કઈ વસ્તુથી પૂજા?
હા, હવે પૂજામાં તમે જોઈ રહ્યા છો કે પ્રિન્ટેડ થાળી પણ હવે બજારમાં એક આવી ગઈ છે, ચાઇની છે, વાડકી છે અને કરવો જે માટીનો બહુ જ ઘણો મહત્વ. અમુક હવે હવે એવું પણ થઈ ગયું છે કે ખાંડનો એક કરવો પણ આવે છે, જે પણ એ પૂજામાં યુઝ કરતા હોય છે આ લોકો.